રાપરા વાગડના બે ચીટરે બોગસ આધાર કાર્ડ અને માણસો મારફતે લાકડિયાના ત્રણ અલગ અલગ સર્વે નંબરની જમીનોનો મોરબીની પાર્ટી સાથે એક પોઈન્ટ આઠ શૂન્ય કરોડમાં ભારોભાર સોદાખ્ત કરીને સુથી પેટે રોકડા એકત્રીસ પોઈન્ટ સાત પાંચ લાખ મેળવી લીધા હોવાનો દાંડ બહાર આવ્યો છે. લાકડિયાની મોબાઈલ ફ્રેન્ડના દુકાનદાર અને ગામમાં સર્વે નંબર એકસો પાંત્રીસથી માલિકીની તેર એકર જમીન ધરાવતા મુકેશ રતિલાલ જાટાવાડિયાએ બનાવ અંગે લાકડિયાના રોહિનગીરી પ્રભુગીરી ભાવાજ અને રાપરના થોરિયારીના વિહાભાઈ ગેલાભાઈ ભરવાડ સામે ધાકધામાં એજદારી નોંધાવી છે. દિવાળીના થોડા દિવસો અગાઉ મોરબીની એક પાર્ટીએ આ તેર એકર જમીનનો સોદો કર્યો હોવાનું અને તે પાર્ટી જમીન વેચવા ગામમાં ફરતી હોવાની પરિચિતો મારફતે જાણ થતાં મુકેશભાઈ ચોંકી ઉઠ્યા હતા. ફરિયાદીએ કથિતપણે તેમની જમીનનો સોદો કરનાર મોરબીના જગદીશ ભાવભાઈ સંઘાણી અને તેમના ભત્રીજા રાકેશ રમેશભાઈ સંઘાણીનો સંપર્ક કરીને તેમને મળવા બોલાવતા હતા. મોરબીની પાર્ટીને મળ્યો ને કૌભાંડ જૂનું. આ રોજ મોરબીના કાકા ભત્રીજો લાકડિયા આવીને ફરિયાદીને મળ્યા ત્યારે મુકેશે પોતે જમીનનો કોઈ સોદાખ્ત કહ્યું ના હોવાનું જણાવી તેમની પાસે આધાર પુરાવા માંગ્યા હતા. મોરબીની પાર્ટીએ તેમને જણાવ્યું હતું કે રોહિત બાવાજા અને ચિંતા ભરવાડ માને તેમણે ના રોજ પ્રતિ એકરે પાંચ પોઈન્ટ ત્રણ પાંચ લાખ લેખે ચાલીસ પોઈન્ટ સાત પાંચ લાખમાં ખરીદવા સોદાખ્ત કર્યો હતો અને દસ લાખ સુધી પેટે ચૂકવ્યા હતા. સોદાખતમાં મુકેશભાઈ અને તેમની માતાના નામ સરનામાના આધાર કાર્ડ, પ્લેટોગ્રાફ જોડાયેલા અને સહીઓ કરાયેલી હતી. મુકેશભાઈએ જણાવ્યું કે આધાર કાર્ડ અને ફોટોગ્રાફ બધું જ બોગસ હતું, સહીઓ પાત્ર ખોટી હતી. તેમના નિયાર માતાને સહી કરતા જ આવડતું નથી. ત્રણ સોદામાં સુધી પેટે એકત્રીસ પોઈન્ટ સાત પાંચ લાખ મેળવેલા. જગદીશ સંઘાણીએ જણાવ્યું હતું કે તે દિવસે તેમણે મુકેશભાઈની જમીન ઉપરાંત બાજુમાં આવેલી સર્વે નંબર પાંચસો છત્રીસ અને પાંચસો ચૌદની કુલ સોળ એકર તેર ગુંઠા જમીનનો પણ મુંબઈ રહેતા પરિવાર જોડે સોદાખ્ત કરેલો અને સૂચિ પેટે એકવીસ પોઈન્ટ સાત પાંચ લાખ રૂપિયા આપ્યા હતા. ના રોજ રોહિત અને વિદ્યાએ મુંબઈ રહેતા દંપતી અને તેમના બે પુત્રો સહિત તમામ છ શાસને આધાર કાર્ડ સાતીના કારવો સાથે કાર્યપણે હાજર રખાવેલા. સામખિયાળીમાં ગૌતમ સુરાતની હિન્સ ત્રણ શૂન્ય રૂપીલાના સ્ટેમ્પ પેપર પર લખાણ તૈયાર કરાવાવેલું અને ભચાઉના નોટરી ભદ્રેશ ડી કોટકની ઓફિસે નોટરાઇઝ કરાવાયું હતું. મુકેશભાઈએ મુંબઈની જે પાર્ટીની જમીનનો સોદાખ્ત થયો હતો તે નવીનભાઈ વિરમભાઈ રીટા અને તેમના પુત્રો પરન અને આતીનો સંપર્ક કરતા તેમણે પણ જમીનનો સોદાખ્ત કર્યો હોવાનો ઇનકાર કર્યો હતો.
રીટા પરિવાર લાકડિયા દોડી આવ્યો હતો અને સોદા ખતમાં જોડાયેલા તેમના નામના આધાર કાર્ડ, સહીઓ બોગસ હોવાનું જણાવ્યું હતું. લાકડિયા પોલીસે ગુનો નોંધીને બહન તપાસ હાથ ધરી છે.